યાત્રાળુઓની સુરક્ષા અને સલામતી સાથે કોઈપણ જાતની મેળા દરમિયાન અસામાજિક ઘટના ન ઘટે તે માટે પોલીસના પાંચ હજાર કરતાં વધુ કર્મચારીઓ ખડેપગે સેવા બજાવી રહ્યા છે બનાસકાંઠા એલસીબી પોલીસ પણ પોતાની બાશ નજર દ્વારા ગુનેગારો પર નજર રાખીને સઘન ચેકિંગ કરી રહી છે ત્યારે એલસીબી બનાસકાંઠાને મેળા દરમિયાન એક સફળતા હાથ લાગી છે ભાદરવી મેળામાં ભક્ત બનીને આવેલા યુવક પાસેથી ડુપ્લિકેટ નોટો પકડાય છે નોટો વટાવવા આવેલા યુવકને બનાસકાંઠા એલસીબીએ પકડ્યો છે અંબાજી ભાદરવી મહામેળામાં પાંચસોની બસો ચાલીસ ડુપ્લિકેટ નોટો ઝડપાઈ છે ડુપ્લિકેટ ભારતીય ચલણી નોટો એક પોઈન્ટ વીસ હજાર સાથે એલસીબીએ એક ઈસમને ઝડપી પાડ્યો છે ભાભરના મુડેઠા ગામના ભરત પ્રજાપતિને ડુપ્લિકેટ નોટો સાથે ઝડપી પાડ્યો છે ત્યારબાદ એલસીબી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે આજે ભાવેરી કોલેજનો પાંચમો દિવસ છે કે જેમાં અનેક શ્રદ્ધાળુ આજે માતાની ખૂબ મોટી સંખ્યામાં આજે દર્શનાર્થે આવી રહ્યા છે એ સમયે અમારી લોકલ પોલીસની સિવાય બંદોબસ્તની સિવાય અમારી એલસીબી અને સિવિલ ટીમ બહુ મોટી સંખ્યામાં કાર્યરત હતી તે વખતે માહિતી મળેલ હતી કે જે ભસાણ કાઉન્ટર છે તેની પાસે એક વ્યક્તિ નકલી નોટો કદાચ તેનો પાછળ છે એવી માહિતી મળતા અમારી એસજીબી એસઓજી તત્કાલ ધોરણ તેને ડિલિંગ કરેલા છે તેની પાસેથી એક જ નંબરની બસો ચાલીસ જેટલી ચરણી નોટો મળી આવી છે જે કાઉન્ટર ફ્રી નોટો છે આ નોટો જે વ્યક્તિ પાસે હતી તે વ્યક્તિના ભરત પ્રજાપતિ છે તે ભાભર તાલુકાના બુરેઠા ગામનો છે હાલમાં એ વ્યક્તિને અમે લોકો ડિલિંગ કરીને તેની પાસે આ નોટો ક્યાંથી આવી કોને પ્રિન્ટ કરી અહીંયા સમસ્યા છે તે બાબત ની આધુનિક કાર્યવાહી ચાલુ છે એની વેલ્યુ થાય છે તે એક લાખ અને વીસ હજાર રૂપિયા થાય છે